નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ News With Bhavesh માં. જેમ કે તમે જાણતા હશો કે ફુગાવો તેની ટોચ પર છે, પરંતુ ફુગાવા મુજબ કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારી ભથ્થું ચૂકવવામાં આવતું નથી. આખરે શું કારણ છે કે મોંઘવારી વધી રહી છે, પરંતુ કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારી ભથ્થાની વાસ્તવિક ચૂકવણી કેમ નથી થઈ શકતી મિત્રો? તો તેના સંદર્ભમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને કામદારોના સંઘે સરકારને પત્ર લખીને કેટલાક મોટા ખુલાસા કર્યા છે. તો અમે આ લેખ દ્વારા સંપૂર્ણ સમાચાર જણાવીશું. તો સંસ્થાએ DA/DR અંગે પત્ર લખ્યો હતો. તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતની ગણતરીમાં સુધારો થવો જોઈએ. જો તેમાં સુધારો થશે તો કર્મચારીઓ અને પેન્શનરોને દર 6 મહિને 10%થી 15% ડીએ મળશે. તો સેન્ટ્રલ એમ્પ્લોઈઝ એન્ડ લેબર યુનિયને આ મુદ્દે 17 જાન્યુઆરી 2025ના રોજ કેબિનેટ સેક્રેટરીને પત્ર લખ્યો છે. આ પત્ર ડીએ અને ડીઆરના હાલના ફોર્મ્યુલા અને પ્રક્રિયાઓમાં ફેરફાર કરવાની માંગ કરે છે, જેથી કર્મચારીઓ અને પેન્શનરોને વાસ્તવિક ફુગાવા પ્રમાણે DA/DRનો લાભ મળી શકે. તો ડીએ અને ડીઆર સુધારણા સંબંધિત મુખ્ય માંગણીઓની વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને શ્રમ સંગઠનના જનરલ સેક્રેટરી શ્રી એસ.બી. યાદવે કહ્યું કે ડીએની ગણતરી બદલવાની જરૂર છે. તો ડીએ હજુ પણ જૂની રીતે ગણવામાં આવે છે, જેના કારણે કર્મચારીઓ અને પેન્શનરોને વાસ્તવિક લાભો મળતા નથી. તેમણે ડીએની ગણતરી માટે હાલના ફોર્મ્યુલામાં રહેલી ખામીઓ દર્શાવી હતી. તો સંસ્થા માટે મોટી માંગ, ડીએની ગણતરીમાં સુધારો થવો જોઈએ. તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે 12 મહિનાની સરેરાશને બદલે 3 મહિનાની એવરેજ અપનાવવી જોઈએ, જેથી કર્મચારીઓને દર 3 મહિને વાસ્તવિક મોંઘવારી પ્રમાણે ડીએ મળી શકે. ત્યારબાદ વાત કરીએ તો ત્રિમાસિક ધોરણે ડીએનું પુનર્નિર્ધારણ. તો જાહેર ક્ષેત્ર અને બેંક કર્મચારીઓના ડીએ દર 3 મહિને સુધારે છે, તો સરકારી કર્મચારીઓના ડીએમાં દર 6 મહિને સુધારો કરવામાં આવે છે, જેના કારણે જાન્યુઆરીમાં ભાવ વધારાનો લાભ આગામી 12 મહિના માટે વિલંબિત થાય છે. તેથી દર ત્રિમાસિકે ડીએની ફરીથી શેડ્યુલ કરવું જોઈએ. તો પોઈન્ટ ટુ પોઈન્ટ ડીએ લાગુ કરવામાં આવશે. હાલમાં ડીએને સૌથી નીચા મૂલ્ય સુધી ગોળાકાર કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે, જો ડીએ 53 એટલે 43.90% થાય તો તેને 53% ગણીએ તો 0.90%નું નુકસાન થાય છે. તેથી કેન્દ્રીય કર્મચારીઓ અને બેંક અને એલઆઈસી કર્મચારીઓ જેવા પેન્શનરોને પોઈન્ટ ટુ પોઈન્ટ ડીએ પ્રદાન કરવું જોઈએ.
તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે અલગ ગ્રાહક ભાવ સૂચકાંક. તો સીપીઆઈનો વર્તમાન આધાર 465 વસ્તુઓ પર આધારિત છે, જેમાંથી ઘણી કેન્દ્રીય કર્મચારીઓના રોજિંદા જીવનમાં ઉપયોગી નથી. તો છઠ્ઠા પગાર પંચની ભલામણ મુજબ માત્ર સરકારી કર્મચારીઓ માટે અલગ ગ્રાહક ભાવ સૂચકાંક તૈયાર કરવો જોઈએ. તો છૂટક કિંમતો યોગ્ય રીતે ગણવી જોઈએ મિત્રો. તો લેબર બ્યુરો દ્વારા તૈયાર કરાયેલ સીપીઆઈ અને વાસ્તવિક બજાર કિંમતો વચ્ચે 30% સુધીનો તફાવત છે. તો Directorate of Economics and Statistic અને ડિપાર્ટમેન્ટ ઓફ કન્ઝ્યુમર અફેર્સ જેવા અન્ય સરકારી વિભાગો દ્વારા તૈયાર કરાયેલી કિંમતો વધુ વાસ્તવિક છે. તેથી છૂટક કિંમતો માટે યોગ્ય અને પારદર્શક પ્રક્રિયા અપનાવવી જોઈએ. ત્યારબાદ મહત્વપૂર્ણ ભલામણો વિશે વાત કરીએ તો મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતના સૂત્રોમાં તાત્કાલિક ફેરફાર કરવા જોઈએ, તેમજ ડીએ ત્રિમાસિક ધોરણે લાગુ થવો જોઈએ અને કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ વ્યાજબી અને વાસ્તવિક છૂટક કિંમતો અનુસાર તૈયાર થવો જોઈએ. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આ સુધારાઓને લાગુ કરવાથી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને ચોક્કસ અને સમયસર ફુગાવાના લાભો મળશે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને શ્રમ સંઘે આ સુધારાઓને વહેલી તકે લાગુ કરવા અપીલ પણ કરી છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.